તો ફેમિલી તો બધા બધી વસ્તુ મૂકી દીધી છે, વેચી આવી. હાલો.
સોમનાથ માટે ખપી ગયેલા છે ત્યારે આપણે અત્યારે સોમનાથને સહી સલામત જોઈ રહ્યા છીએ.
અવિનાશ બે હોય શીખો તે આપણે આવ્યા.
હવે હાલવા શીખી જો તેથી આવી જાય ને. ભીસા હવે તારા ભીસા હાલે ને ભાગું નહીં.
એકદમ તો કહો આમ આમ ખુશી ખુશી માટી.
કેમ છે ભારતીબેન, સારું ને? Face reveal કેનું કેનું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આ છે વિડીયોનો બીજો પાર્ટ, કારણ કે બહુ વિડીયો ઓલો લોંગ થઈ ગયો હોય એટલા માટે આજ બીજો પાર્ટ છે. અને અત્યારે અમારે જવાનું છે સોમનાથ, અને પછી ત્યાંથી જવાનું છે અમારે પરેશભાઈના ને એના ઘરે, પરેશ ભારતી બ્લોગ એના ઘરે જવાનું છે. અને ત્યાં કારણ કે ભાઈ એના ઘરે છોકરાનો જન્મ થયો છે તો ત્યાં જવું પડે બોલાવા એમ, તો તે જવાનું ને અમારા અવિનાશભાઈને તો આમાં બે હું ને હાલ લાગતો હતો. હા, તો જો ભાઈ બધા અહીં પેટ્રોલ પંપે ઉભા રહ્યા, આમાં ગેસ નખાવા. ડ્રાઈવરને ખાવાનું હતું કાં? તમારે ખાવાનું હતું? ગાડીને ખાવાનું હતું?
ગાડીને ખાવાનું હતું.
ગાડીને ખાવાનું હતું.
આપણે તો ખાઈ લીધું દીવમાં.
ઠેક હા.
હવે આપણે ખાઈ છે માવો.
હા, તો જો ભાઈ ગાડીમાં આપણે ગેસ કમ્પ્લીટ કરી નાખ્યો છે ફૂલ, અને હવે અમારે જવાનું છે અહીંથી ને સોમનાથ પહેલાં ડાયરેક્ટ. તો સોમનાથ જવા નીકળીએ હવે. તો બધા બેસી જાય, અડધા અહીંયા કંઈક સામાન ને એવું લઈએ. તો હવે નીકળીએ ડાયરેક્ટ સોમનાથ. ફેમિલી અમારા અવિનાશભાઈ ઊભા થઈ ગયા છે હવે કાં? હા, અને ઘડીક થઈને ભાઈ, ઘડીક થઈને તો સોમનાથ વાળા હાઈવે ઉપર છે ને ટોલ નાકા તો તરત જ આવી જાય. કાં સાઈનલા કરે જ રાખવાના કાં?
90 રૂપિયા
90 રૂપિયા સાઈનલો થઈ જાય ને. હા, અત્યારે શું છે ભાઈ 300-400 આવી ગયા છે, હવે કેટલા આવે એનું કઈ નક્કી નથી, પણ ટોલ નાકા છે ને ઘડીએ ને ઘડી આવે. તો આ પાછું જો આવી ગયું છે જો. આમ હે ભાઈ, હા સારો હાઈવે તો બનાવ્યો પણ ટોલ નાકા એટલા બધા નાખી દીધા છે. તો બધા જો વાંહે બેઠા છે. ઓલા બે આમ જો ફોનમાં કઈ કરી કરે બધા ભાઈ હે ને બેઠા છે શાંતિથી. હવે સોમનાથ થોડુંક જ આગું છે, હવે કે લાટ આગું નથી, આમ 15 કિલોમીટર જેટલું છે નહીં. તો હવે ભાઈ પૂગી જઈએ સોમનાથ. હાલો ચા પીવા.
હાલો હાલો, એલા તપી ગયા તડકાના. હાલો ચા પી લઈએ.
બહુ તડકો લાગ્યો.
ચા નું બંધાણ તો મારે જ નહીં, પણ અમારે નટુભાઈ ને ચા નું બંધાણ હતું ને, તો ચાલો ચા પી લઈએ.
હા,
તો ઊભી રાખ્યું, હોલ્ડ માર્યો છે, ચા પી લઈએ.
હવે ભાઈ થોડુંક જ આગું છે, હવે કઈ લાટ આગું નહીં, હવે 2-3 કિલોમીટર જેટલું છે. તો ચા પીવા ઊભા રહી ગયા છે, તો પેલા ચા પી લઈએ.
તો ફેમિલી ચા પાણી પી લીધા છે અને બધા જો કમ્પ્લીટ બેસી ગયા છે. હવે જઈ ડાયરેક્ટ સોમનાથ મંદિરે.
જો ફેમિલી હવે અમે પૂગી જશે સોમનાથ ને હા તો ગાડી મારી ઉતરી જશે ને તો આવું નહીં ઊભા કાવું હે ઊભા ક્યાં જો તો એ તો શરમાય ને મારે હા તો ગાડીમાં અડધા ગાડીમાં છે ને અડધા ઉતરે.
હા ક્યાં? હા ક્યાં નથી આવું એને, નથી આવું. તો ફાઇનલી છે ને ભાઈ હવે દર્શન કરવા જાય છે અને ફાઇનલી ભાઈ મહાદેવના ચરણોમાં પૂગી જશે. તો બધા હેલા જાય છે. આ બધું મારા કૌશિકભાઈ ની બધા.
હાલો, આજ મહાદેવના દર્શન તો આ અંદર તો કાંઈ કેમેરા અલાવ છે નહીં, પણ બહારથી બહારથી બધું દેખાડી દઈ.
હા
હાલો, અંદર તો નહીં લઈ જવા દે, કેમ કે અંદર 1 કિલોમીટર તો 1-2 કિલોમીટર લાઈન છે દર્શનમાં, ત્યાંથી કેમેરા ને પટાન બટાન બધું કઢાય છે એવું છે.
અંદર તો કઈ ન લઈ જવા દેતા. હા હા, તો ભાઈ હવે ધીમે ધીમે હાલવા મળીએ. ઘણું આગું હાલીને જવાની, 1-1.5 કિલોમીટર જેટલું. તો ફાઇનલી ભાઈ જો આપણે સોમનાથ પૂગી જશે. આ છે મંદિર. અંદર તો કાંઈ દર્શન નહીં થાય, પણ અહીંથી હું તમને દર્શન કરાવી દઉં. તો બધા દર્શનાર્થી બધા દર્શન કરવા જાય છે ભાઈ. અને અમારા કૌશિકભાઈની બધા આ બાજુ હાલ્યા છે. અને મમ્મીનો ફોન આવેલ હતો ત્યાં વાત કરે તો હવે બોલતો ને કાંઈ.
હા કા આવું શરમાઈ જામ જા.
તો ભાઈ હવે જઈએ મંદિરે અને દર્શન કરીએ. તો ફેમિલી તો બધા બધી વસ્તુ મૂકી દીધી છે. વેચી આવી. હાલો હાલો.
હાલો, તો થાય વેચાઈએ. હા હા, હાલો.
તો ભાઈ બધી વસ્તુ અહીં મૂકી દીધી છે. અને અહીંયા લોકરની સુવિધા છે કે તો ભાઈ લોકરમાં મૂકવું પડે, કારણ કે કાંઈ અંદર લઈ જવા નથી દેતા ને એટલા માટે. તો હવે બધું ભેગું કરીને મૂકી આવી. આ શૂટ થાય ને એ મોબાઈલ મૂકી દઈએ આપણે. તો ફેમિલી મારા અવિનાશભાઈ તો થોડા જોતો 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 એ થાય. હે બહુ મજા આવી ગઈ. દર્શન કરી આવ્યા કે બાકી છે?
હા હો દર્શન કરી આવ્યા.
કરી આવ્યા ને તો વાંધો નહીં. જો ભાઈ બધા દર્શન કરીને જઈ આવ્યા છે. અને અહીંથી ભાઈ સોમનાથ મંદિરનો નજારો તો કંઈક આવો દેખાય અત્યારે જોરદાર.
નજારો કેટલો મસ્ત,
હે
નજારો કેટલો મસ્તી નો આવે.
જોરદાર હે ભાઈ, મસ્ત. ને હવે જવું છે એમ દરિયા વગી ફરવા.
કેટલો હાલીને જા, કેટલો હાલીને જાય, 1 કિલોમીટર હાલીને જા આખા.
હાલો 1 કિલોમીટર.
હા હવે આમ જાવ સંપલ ગોતવા.
હાલો હાલો. હા પેલી બાજુ કાઢીને આવે તો એ બાજુ જઈએ ને ચપ્પલ ને પહેરી આવીએ. તો ફેમિલી મંદિરની બહાર જવા અહીંયા મસ્ત મજાના છે ને ભાઈ, જે મંદિર માટે લડતમાં જે મરી ગયા હોય ને, જે શહીદ થઈ ગયા હોય ને, એના અહીંયા પાળિયા છે. અને આમે એક મૂર્તિ છે જો અહીંયા, અને એક અહીંયા મૂર્તિ છે. અને હવે અમે બધા ભાઈ દર્શન કરી અને જો હવે હાલવા મળ્યા છે. આમ જાવું ને ઓલી બાજુ.
આજ ભાઈ સોમનાથ મહાદેવના જે આપણે અત્યારે દર્શન કરી રહ્યા છે ને, એ જે આ બે મહાપુરુષ છે, વીર પુરુષ એમ કહી શકાય કે વીર હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલ. અને આ જે પાળિયા તમે જોઈ શકો છો ને ભાઈ, આ સોમનાથ માટે ખપી ગયેલા છે. ત્યારે આપણે અત્યારે સોમનાથને સહી સલામત જોઈ રહ્યા છીએ. આના તમે સોમનાથ આવો ને તો અવશ્ય આના પણ દર્શન કરવા જોઈએ ભાઈ, એવો સરસ મજાનો ઇતિહાસ.
હા સાચી વાત છે. હવે ઓલી બાજુ જાવ ને મંદિર છે ત્યાં.
હા, મંદિરની પાછળ જઈએ હવે.
હા ત્યાં જોઈ ભાઈ, ત્યાંથી મસ્ત નજારો આવે ને, દરિયા કિનારો છે, તો ત્યાં જઈ.
તો ફેમિલી 5-5 રૂપિયાની ટિકિટો કપાવીને અમે આવી ગયા છીએ દરિયા કાંઠે સ્પેશિયલ ફરવા. કા?
હા હો.
હા તો વાંધો નહીં, મજા આવે કે?
તો ફરવા તો આવું જોઈએ ને, મજા તો આવે જ ને, મજા આવે વિના ફરતા શું.
હા તો વાંધો નહીં, એમ મજા તો આવે છે ને એમ પણ. કેમ મજા આવે ને?
અમને મજા આવે.
તો વાંધો નહીં. તમને?
હા મજા આવે.
ઠીક, તો વાંધો નહીં. તો હવે બધા હાલ આવે. હાલો દરિયા હવે ધુપકા મારવાને.
હાલો.
હાલો
હા હા.
હાલો હાલો. તો ભાઈ હવે જઈએ આમ દરિયા કાંઠે. અહીંયા જો હનુમાન દાદાની સરસ મજાની મૂર્તિ છે. તો ભાઈ ને એના બધે દર્શન કરતા જઈને પછી આમ જવું છે મંદિર વગી. ને અહીંથી આપણે થોડો ફોટોશૂટ ને એવું કરવાનું છે, તો એ બાજુ જઈ બધે.
અવિનાશ બે હો શીખો તે આપણે આવ્યા. હા હા તે ના આવ્યા.
તે દી આવ્યા, હવે હાલવા શીખી ગયો તે દી આવી જાય ને.
હા હવે હાલો શીખી તે દી આવી ગયા.
હા એમ બે ભાઈ શીખો હોય ને ભાઈ, તે દી આવ્યા ને હવે હાલવા શીખી ગયો તે દી પૂગી જાય. કા?
હા કે હવે અવિનાશ થોડી થોડી ખબર પડવા મળે.
હારો હાલો તો હવે જઈ દર્શન કરી લઈએ.
કા કા
હા હા હા. ભીસા તો તારા ભીસા ભાઈ તો વળી ગઈ.
કેમ પા એ તો હોય એવું લા, એવું હોય પવન હોય કે નહીં એટલે બહુ કા અવિનાશ?
હે હોય. હા
હા બહુ પવન એવું આવતું હોય કે નહીં એટલે મોજમાં મોજમાં હાલે હંધું.
ભાઈ દરિયા કાંઠે એવા છે એમ છે દરિયો છે પડખે અહીંયા. અને ભાઈ સાક્ષાત મહાદેવ જો અહીંયા જો આમ જો મહાદેવનું મંદિર ભાઈ. શું ઘટે આમાં?
વાહ વાહ, કાંઈ ઘટે નહીં.
કાંઈ કાંઈ ઘટે ભાઈ, બહુ મજા આવી ગઈ છે ને.
વાહ
જો દર્શન કરીને બી આવ્યા પછી જો આ રસ્તા ઉપર સ્પેશિયલ અહીંયા આવ્યા છે ફરવા. તો જો એટલા આટા ને એવું મારી છે, બહુ મજા આવે ભાઈ. પવન એવો મસ્ત મસ્ત વી આવે છે.
થોડાક ફોટા બોટા પાડીએ.
અને મહાદેવના ભાઈ દર્શન કરી લીધા અને તમે બધાય પણ દર્શન કરી લો મહાદેવના. જય સોમનાથ મહાદેવ કોમેન્ટની અંદર લખી નાખજો બધાય. આવી જશે આપણે સોમનાથ મંદિરની એક્ઝેક્ટ હાવ બાજુમાં. કા
હા દરિયાને કાંઠે હાવે હાવ.
કેમ પણ આને જો કેટલી મજા આવે તો ટકાને.
કેમ પણ મજા આવે. હા આને હેઠ ધોવાનું
અને ભાઈ જો બધા ફોટોગ્રાફી ને એવું કરે ને બધા જો અહીં બેહવા આવે ભાઈ, મસ્ત મજાનું લોકેશન છે એટલે બધા બેહવા આવે ને બધું આવે. અહીંથી તમને સોમનાથ મહાદેવના દર્શન કરાવવું જોઈ દો. કેટલું જો માથે એટલું માણસો છે. અને ભાઈ સોમનાથ મંદિરના ધજાના દર્શન કરી લો તમે ખાલી, બહુ જોરદાર છે ભાઈ બધું. અને અહીંયા છે ને સોમનાથ લખેલું છે જો અહીંયા, જય સોમનાથ. તો ખાસ કરીને બધા જય સોમનાથ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે એટલામાં બધે આટા ને એવું મારી અને અહીંયા જો બધે ફોટોશૂટ ને એવું બધું શરૂ છે. કેટલું બધું માણસો છે ભાઈ, ફોટા ને એવું પાડે છે. તો હવે આપણે ઘડીક વાર ફોટા ને એવું પાડીએ. તો ફેમિલી ઘણી વાર ફોટાશૂટ ને એવું કર્યું છે અહીંયા. અને હવે જો રૂપા અહીંયા પાણી પીવા મળ્યું, પાણી પીવા જઈએ છે. અને ભાઈ હજી મંદિરના દર્શન કરી લો એકવાર, જોરદાર છે અંદર જુઓ. અને ફોટા ઘણા બધા પાડ્યા છે. હાલ ને હવે, હાલ ને હાલ ને ભાગું નહીં, હા તો રોકાઈ જા ભાઈ.
હે હવે તો રોકાઈ રહેવું એમ થાય, જવાનું મને નથી થતું. હા હવે આવજો.
હા રામ. તો ભાઈ બહુ મજા આવી ગઈ. અને હવે જઈએ તો કૌશિકભાઈ ની બધા આમ આગળ હાલવા મળ્યા છે. જો અહીંયા બધા હાલ્યા જાય છે. તો હવે નીકળીએ ભાઈ આમ બહાર. ફાઇનલી જો ભાઈ સોમનાથની અંદર અમને મોવાના સબસ્ક્રાઈબર મળી જાય. કેમ છે ભાઈ, સારું ને?
કેમ છો ભાઈ? મજામાં?
હા મહાદેવ સારું છે ને?
મહાદેવ. હા હા દર્શન કરવા આવે.
દર્શન કરવા આવ્યા એમ ને બધા? હા હા સારું સારું હાલો. હા તો ભાઈ જો સબસ્ક્રાઈબર મળી જાય ને હવે પાછા જઈએ આમ. તો ફેમિલી પાછા હવે અમે આવી જઈએ છીએ અત્યારે બજારમાં. એ તાર કે લેવાને? કઈ ને લેવાનું તો ખોટી માટા મારે.
જોઈ કે હાલ લાગે તો લેવું.
એવું છે. અમારા રવિનભાઈ હાટુ તો તુતર ફેમિલી લીધે કા આ ખાલી આટા જ મારશે, કાંઈ લેહ બેહ નહીં ભાઈ, ખાલી આટા મારવા તો આવેલા છે. તો હવે જો બધા જો ભાઈ એમાં હવે કંઈક ગોતે છે કાંઈકનું કંઈક વસ્તુ ને આ બાજુ બધી ભાઈ હજુ ખરીદી કરવાની વસ્તુ છે. તો હવે ખરીદી કરવી હોય એ કરશે. જો ભાઈ બધા બેસી ગયા હવે અંદર.
હા, હવે જવું છે પરેશભાઈ ઘેરે.
કાં જાવ હવે? પરેશભાઈ ઘેરે?
હા.
હા ભાઈ, એને મેં ફોન કરી દીધો સવારમાંથી પરેશભાઈને કે અમે આવવાના છીએ એમ, કારણ કે એને ઘેરે ભાઈ છોકરો નાનો ચેલો છે, તો આપણે ત્યાં આવવાનું છે અને છોકરાને બોલાવવા મતલબમાં આમ તો જવાનું છે. તો હવે અહીં દર્શન કરી લીધા, જે ખરીદી કરવાની હતી બધી ખરીદી કરી લીધી અને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ ઓન the way પરેશભાઈના ઘરે. તો ભાઈ પાછું આવી ગયું છે સાંજલાનું સ્ટેશન. તમારે તો સાંજલા જ કરવાની છે.
હા, આપણે તો 90-90 રૂપિયા સાંજલા કરીએ જ છીએ ને.
હા એમ યોડાને હે ને ભાઈ બે ચાર જમણ છે કે સાંજલા જ કરવાના છે એકલા, ભલે નાખાત કરે નાખાત કરે, આપણે મોજ કરવાની છે. તો ભાઈ હવે જો આગળ પરેશભાઈનું નાનું ઘર હવે ને થોડુંક આઘું છે, આમ ગણીને તો 5-5 કિલોમીટર જેટલું છે અહીંથી. તો હવે નીકળીએ પાછા સાંજલો કરીને. તો ફાઇનલી ભાઈ આપણે ભૂગી જશે પરેશભાઈના ઘરે. કેટલા જમણથી વાત કરતા આવું આવું, પણ આ તમે ન આવ્યા ને પેલા હું આવી ગયો.
એમ નહીં, તું ડાયરેક્ટ અહીંયા આવવાને બદલે દીવકા વહી ગયો તો એ મને સમજણું નહીં. હે,
આવડા બધા એમ કહે કે હાલો જઈએ, તો મેં કીધું જઈ આવી.
એ તો આ રૂપાબેન ભેગા હતા કે ગાડા આવડો ચોક તો ભૂકા બોલાવી દે પછી એમ.
હા મારે જ હતી એવું કાંઈ હતું નહીં ભાઈ, પણ હે કે ત્યાં આવડા ક્યારે ગયા નહોતા રૂપાની, તો મેં કીધું હાલો લેતા હતા યાર. ભાઈ કેમ છે મારી, સારું ને?
મજામાં હો એકદમ. તો કહો આમ આમ ખુશી ખુશી માતી નથી મારે.
હા
અને ઓલા મોટા સબસ્ક્રાઈબર તમારા બારા કેમ ન આવ્યા? આસુબેન ને
એ પછી આવશે, એ
જેક્સભાઈ, જેક્સભાઈ
જેસભાઈ.
સ્પેશિયલ આવશે, સ્પેશિયલ હમણાં.
હે,
બધા એમ કે મારે ને જનકને ડખો થઈ ગયો, મારે ને જનકને ડખો થઈ ગયો. હું કારણથી ડખો?
હાસું એવું છે?
હવે જોઈએ હું છે હું નહીં આગળ જતા એમ.
હા
હાલો અંદર બેઠા, હાલો આવો.
હાલો તો ભાઈ જઈએ હવે અંદર બેસી. તો ફેમિલી હવે હે ને જમવાનું તૈયાર થઈ ગયું હોય, પણ પરેશભાઈ મને ખાવાનું નહીં કીધું. આ બધા બેસી જાય આમ જો, તમે બધા બેસી જા,
ભૂખ લાગી,
ભૂખ લાગી ગઈ
મારે કાંઈ કાંઈ વાર નહીં રહેલો હું.
તો હવે બેસી જવાય ને આસન ગ્રહણ કરો.
આમ જો એ દીવની અંદર પી ગયા, ઉતરે તો થાય ને હવે.
હા ભાઈ તમને એવું લાગે કાંઈ? એવું કાંઈ નથી, પણ જો મારી ડીશ છે ને હાવ ખાલી પડી છે, હવે બધે દે કે પછી બે
તો તમે બેહો આમ તો ડીશ ખાલી બેહો તો પીરસે ને કોક, એમનું કેમ પીરસે યાર?
એવું છે.
આમ જો ચાલુ થઈ ગયું, જો કબૂબેન લઈને આવી ગયો.
કબૂબેન રસ લઈને આવ્યા?
અમે તો પીરસીએ પણ તમે જમવા નથી બેસતા.
વાહ વાહ જો ભાઈ,
સ્પેશિયલ જો આમ તાલાળા કેસરીની ગીર કેરી, કેસર કેરી હો.
હા વાહ વાહ જો ભાઈ,
આવો માલ ન્યા નહીં મળ્યો, આવી કેરીનો રસ.
એવું ના નહીં મળે.
હા, ન્યા નો મળે.
હા ભાઈ આ તો ભાઈ ગાંડી ગીર કહેવાય ભાઈ, આની જેવું તો હે ને ત્યાં ક્યારે મળે જ નહીં, કારણ કે જમવાનું ને બમવાનું ભાઈ હે ને અહીંયા હે ને બધું જોરદાર હોય. તો હવે જમવાનું બધું આપી દીધું છે, તો હવે આપણે ખાવા બેસીએ. ઓહો હો, આમ જોવો તો ભાઈ ડીશમાં આપી દીધું, જોવો તો એટલું બધું થોડું હોય કે પરેશભાઈ
જમી લે હાલો, પછી વાત કરીએ આગળ.
આગળ વારો છે, જમીન પછી વારો છે. તો ભાઈ અમે તો મસ્ત મજાનું પેટ ભરી ભરીને ખાધું છે અને આપણે બધા બેસી જાય તો
મજા આવી જમવાની, મજા આવી કેમ કે જમવાની.
હે પેટમાં સામે ને એટલું ખાધું, પરાઈને પરાઈને ખવડાવ્યું.
તમે ઉતામળે ઉતામળે હું જમવાનું
હા હા, ઉતામળે તોય આ કેટલી વસ્તુ જમવાની બનાવી એમ જોવો તો.
તમને તો હું ના થાય, તકલીફ વાળશે.
હા.
ગાંધીગીરની મહેમાન નવાજી ઓછી ન હોય.
હા, ઓછી ન હોય આજ ભાઈ કે તો હે, અને આજ જોઈ પણ લીધું, ઓછી હોય જ નહીં એમ. જો ભાઈ બધા જમવા બેસી જાય છે હવે, અને આપણે અવિનાશને રાખીએ ઘડીક વાર. તો ફાઇનલી ભાઈ આપણે મસ્ત મજાનું જમી લીધું અને બધાએ જમે છે, અને આપણે આવ્યા છીએ ભાઈ સ્પેશિયલ એસી વાળી રૂમમાં. સ્પેશિયલ આ હે ને કોને હાટું બનાવેલ ખબર છે? ગીર સોમનાથ જિલ્લાના લોકલાડીલા ધારાસભ્ય માટે બનાવેલી છે.
રામ યાદવ માટે.
રામ યાદવ.
આ રૂમ સ્પેશિયલ છે ને રામ યાદવ માટે જ બનાવ્યો છે. સ્પેશિયલી રૂમ રામભાઈ માટે.
હા એમ એટલે જ.
તમારા જેવા મહેમાનોમાં પગ મૂકે તો અહીંયા મારું કંઈક આમાં આંગણું સારું થાય ને.
વાહ વાહ, એવું નહીં ભાઈ, આવી રૂમ હે ને કોઈ હે કોઈ આમ કોઈ એવા હસ્તી માણસો હોય ને એના ઘરે જ હોય, એના માટે જ હોય એમ. બીજા આપણી જેવા મામૂલીને તો હું નળિયાવાળા મકાન હોય ભાઈ, એવું નહીં. આ સ્પેશિયલ ધારાસભ્ય માટે જ છે.
આ અમારો છે ને એડિટિંગ રૂમ છે ને, એકચ્યુઅલી મેં એડિટિંગ ટાણીને છે ને મંગેશ કુલ રહેવો છે, ઠંડો રહેવો છે. મેં કીધું એટલે ઈ ઠંડો. અમે આમ વિડીયો શૂટ કરો જાય ને ક્યાંય ભારતીય રૂમ ચાલુ કરી દે, એસી ચાલુ કરી દે, એને ખબર હોય કે રામભાઈને હવે છે ને એસી ની જરૂર પડશે એમ.
હા.
કારણ કે આ એડિટિંગ ટાણે બહુ જરૂર પડે હા, ગરમ ન થવા
ગરમ ન થાય એમ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
કેમ છે, સારું ને બાકી?
આમ જો અરુણભાઈ, તમારા ભાઈ એવા હારા કે તમને અટાણ મળે, બાકીની અપોઇન્ટમેન્ટ લેવી પડે તમારે મળવું હોય તો.
હા? હા, એ વાત સાચી.
રામભાઈ.
એવું કઈ હોય તમને સામેથી બાબા ઊંધા પગે થોડો એવો
ક્રિએટર કિને કહેવાય ખબર?
હા, ક્રિએટર કોને કહેવાય?
આપણે બધા નાના ક્રિએટર.
હા, તો ફેમિલી હે ને આપણે અહીંયા જે કામ માટે આવ્યા ને એ કામ તો હજી સુધીમાં કર્યું જ નહીં. અમે સ્પેશિયલ અહીંયા પેંડા ખાવા આવ્યા હે. બીજું બધી વસ્તુ ખાઈ લીધી પણ હજી પેંડા ન ખાતા. પેંડા લાવો ને ભાઈ. હા બસ એમ આખું લાવો.
પેલા તને પેલા રૂપાબેન ને દેવાનું છે.
જો જો કર્યું ને જો.
પેલા બેન નું મોઢું મીઠું કરાવવાનું છે.
વાહ વાહ.
ભાઈ તો પેલા પી ગયા એટલે અહીંયા જરીક મોડું થયું.
તો હું આવ્યો કે ત્યારથી મને એમ કે પીન આવે છે. આપણે દીવમાં તમે બધા મારે હારવાર હતા કે દીવમાં મેં પીધું, ખાસ કરીને બધા
આખું જો તમે family આખું જો તમે. એ તો તે ઓફ કેમેરો કરી દીધો હોય ને પીવા.
નહીં, અમારો ઓનલાઈન શરૂ જ હતો.
મીઠું મોઢું કરી લે એટલે કમ્પ્લીટ થઈ જાય.
હાલો ભાઈ, જો.
એકે થઈ જાય?
એકે થઈ જાય.
એક ખાવા લેવા હતા?
આખું ખોખું લઈ જવાનું એક.
હા તો વાંધો.
હા એમ. તો આપણે પેંડા તો ખાધા પણ આપણે છે ને સાહેબને મેળાય નથી જો, ન્યૂ ફેમિલી મેમ્બર.
Peda ખાધા ને 551 લખાવવા પડશે, એમનું ન થાય. સખીનો ખર્ચ તો આપણે ઊભો કરવો ને.
હા, 500. હા સાચી વાત છે. આ જો ખર્ચ ઊભો કરે.
મારે જે આવે ને બધાને કીધું પેંડા ખાવા એટલે ખાઈ લો, જે ખાવું એ ખાઈ લો, 551 લખાવવા પડશે. મેં કીધું બાકી ભેગું નહીં થાય આમાં.
હા. કેમ છે ભારતીબેન, સારું ને?
બસ મજામાં હો ભાઈ.
હા, ઠીક, તો વાંધો નહીં. આ તો બાંગુ નાખ્યા કરે ને આપણે કઈ જોવાનું ન હોય.
રોકાવાનું છે પાછું આવવાનું છે ફરી રિટર્ન.
રિટર્નમાં?
હા, આપણે હજી ગીરની અંદર જવાનું છે. રેડી?
હા તે વાંધો ફાઇનલ.
ફાઇનલ ને?
હાલો, બાજરો વાઢી નાખજો હો તઈક.
હા, એ તમે આ બધી આવો પછી
તીત બોલાવે છે, તીત તી પાછો રોકાવા બોલાવે.
તમે આવો પછી બધી વ્યક્તિ ભેગો વાઢીને ગયો એટલે ઉપાધિ.
એ તો આગળ રામીમાં કીધું ને તેવા ખબર પડી કે બાજરો વાઢવાનો પીડે ને તે બોલાવે છે એમ.
નહીં, એવું તો આપણે જાવું સાસણમાં, તમે આવો એટલે ફાઇનલ.
પાક્કો, હારો હાલો.
ડન.
તો ફેમિલી, હવે પરેશભાઈ પહેલી વિદાય લઈ લઈએ અમે. હાલો.
પાછું આવવાનું છે હો.
પાછા આવીશું.
ફાઇનલ?
ફાઇનલ, હા. અત્યારે કેટલા વાગી ગયા આમ જો, તીવામી રહી ઘરે એટલે 11 વાગી ગયા.
11 વાગ્યા છે ઘડિયાળ.
હવે અમે નીકળી.
મજા આવી ગઈ ને જમવાની ને બધી?
ફૂલ ફૂલ મોજ આવી ગઈ.
રામણા પર લેતા જજો, છોકરા ખા હે. રેડી?
યા.
ફાઇનલ.
હા. અને ખાસ કરીને હે ને ભાઈ, પરેશભાઈની ચેનલ મેં ટેગ કરેલ છે ટાઇટલની અંદર, તો ભાઈ હે ને ચેક કરજો. હમણાં હે ને નવા બેબીના મસ્ત મસ્ત બધા વિડીયો આવેલા છે, તો બધા જોઈ લેજો. ન જોયા હોય ને ઘણા ખરા તો જોઈ જ લીધા છે.
એમ નહીં, એમાં ટેગ કામ કરે, તારી ઓડિયન્સ છે જ મારી છે, એમાં ટેગ કામ કરું?
હરખું જ છે બધું.
બધી હરખું જ છે.
હા, અને ભાઈ હમણાં હે કે ખાસ કરીને હે ને રામભાઈની ચેનલ થોડીક હે ને સપોર્ટ કરો અને ટ્રેન્ડિંગમાં લાવો આમ તમે.
ટ્રેન્ડિંગમાં છે રામભાઈ, ચૂંટણી જીતું ને એટલે
અને બધાએ ખાસ કરીને બધા કમેન્ટ કરજો રામભાઈની ચેનલમાં જઈને કે હે ને એ હવે રેગ્યુલર બ્લોગ ને એવું શરૂ કરે, ક્યારેક ક્યારેક મૂકે.
ને ફેસ રિવીલ કરે.
હા, અને ફેસ રિવીલ
કેવાનો ફેસ્ટિવલ કરવો એનો?
કેનું હોય તો કરે ને કોઈને.
હા, આગળ કરીશું, આગળ કેવાનો ફેસ્ટિવલ તો તમને બતાવીશું કે નવું.
હા હા હા
એટલે કોમેન્ટ બેમેન્ટ કરી દીજો ધમધમાટી ને મારા વાલામાં કોમેન્ટ કરી દીજો બધા.
હા ભાઈ, રામભાઈની ચેનલ છે ને ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે અને કૌશિકભાઈની ચેનલ એ ડિસ્ક્રિપ્શનની અંદર છે.
છે જ નહીં યુટ્યુબ પર.
હા
વાહ વાહ વાહ, બધાને મૂકી દીધી હો.
હા, બધાની ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દેવાની.
હા
તમને મોજ આવે કે એની ચેનલમાં બધે આટો મારી આવજો એક એક વાર, બહુ મસ્ત મસ્ત વ્લોગ આવશે ને. કૌશિકભાઈના ને મારા વ્લોગ તમને હે ને કંઈક અલગ જ આવશે કા.
હા, એક જ ધારા
હા, અઠવાડિયું સુધી જવું જ નહીં ઘેરે હવે.
ઘરે જ ન જવાનું.
તો ભાઈ હે ને ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો બધાની. અને આજનો વ્લોગ એ તે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.